અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતની ડેટોક્સ ઇન્ડિયામાં દુર્ઘટના સર્જાઈ. બ્લાસ્ટમાં ચાર શ્રમજીવીઓના કરુણ મોત નીપજ્યા. ભરૂચના અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં આજે બપોરના સમયે બ્લાસ્ટની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી. બ્લાસ્ટમાં ચાર શ્રમજીવીઓના કરુણ મોત નીપજ્યા હતા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી એકવાર ઔદ્યોગિક દુર્ઘટના બની છે. ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતા ચાર કામદારોના મોત નીપજ્યા હતા. અન્ય કામદારો ઇજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બપોરના સમયે બ્લાસ્ટની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી. પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતા નજીકમાં કામ કરી રહેલા ચાર કામદારોના મોત નીપજ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. કંપનીના MEE પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફાટતા બ્લાસ્ટ થયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરો તેમજ ડેપ્યુટી સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. આ તરફ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો અને જરૂરી તપાસ હાથ ધરી.